સ્વામી મહારાજનો ઘરસભા માટે આગ્રહ તથા પરિવારમાં ઘર સભાનું મહત્વ. પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી.
માણસને અધ્યાત્મની જરૂર છે. વ્યક્તિગત જીવનમાં અધ્યાત્મની જરૂર છે, પારિવારિક જીવનમાં, વ્યવસાયિક જીવનમાં, સામાજિક જીવનમાં, જાહેર જીવનમાં, બધી જ જગ્યાએ અધ્યાત્મની જરૂર છે. એવી વાત આજે ખૂબ સારા વિચારકો, લેખકો, સમાજ સેવકો, શિક્ષણવિદો દેશ પરદેશમાં કરે છે. ત્યારે આ વાત બહુ જ હકીકત છે. તમે જો અત્યારે સમાજની એક વાસ્તવિક પરિસ્થિતિ બહુ ચિંતાજનક છે. એક સર્વે પ્રમાણે ભારત વર્ષમાં છેલ્લા 20 વર્ષમાં છૂટાછેડાના કેસીસ ડબલ થઈ ગયા છે. આપણા જ દેશમાં લગભગ દરરોજ 650થી 675 ચોરી લૂંટફાટના કેસીસ નોંધાય છે. તમને આશ્ચર્ય થશે કે 96%થી વધારે યુવાનો એવી વાતની કબૂલાત કરે છે કે અમારા માતા પિતા સાથે અમારે એક અંતર છે, એક જનરેશન ગેપ છે. અત્યારે આપણે એમાંથી પસાર થઈ રહ્યા છીએ. 86%થી વધારે યુવાનો એક સર્વે પ્રમાણે એવું કહે છે કે આ સોશિયલ મીડિયાને લીધે અમે અમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા, ફોકસ, કોન્સન્ટ્રેશન નથી કરી શકતા. 43%થી વધારે યુવાનો એવું કહે છે કે અમને અમારા ભવિષ્યની અત્યંત ચિંતા છે, કદાચ અમે ભણ્યા, ડિગ્રી પ્રાપ્ત થઈ, પણ શું થશે, કેમ થશે. એટલે આ તો આપણે થોડીક સામાજિક વાસ્તવિકતાની વાત કરી, પણ જ્યારે સમગ્ર ચિત્ર નજર સમક્ષ આવે છે ત્યારે ખ્યાલ આવે છે કે વ્યક્તિગત જીવનમાં કે પારિવારિક કે વ્યવસાયિક જીવનમાં, સામાજિક જીવનમાં ઘણી બધી અરાજકતા, ઘણો બધો અસંતોષ, ઘણી બધી અશાંતિ એ અત્યારે સમાજમાં પ્રવર્તી રહી છે. કે આ જ પરિસ્થિતિઓની વચ્ચે આપણે કંઈક સુખ પ્રાપ્ત કરી શકીએ? આવી જ વાસ્તવિકતાઓની વચ્ચે જે આપણા જીવનનું એક અવિભાજ્ય અંગ બની ગયું છે અને રહેવાનું છે, એની વચ્ચે આપણે કંઈક સ્થિરતા અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ, એની માટેનો કોઈ ઉપાય ખરો? તો પરમ પૂજ્ય pramukh swami મહારાજે એમના વિશાળ અનુભવ પરથી, એમના અગાધ શાણપણામાંથી એક સુંદર વાત આપણને આપી છે, અને એ છે ઘર સભા. એ સંસાર સંજીવની છે. એમનું હૃદય અમૃત છે ઘર સભા. આ ઘર સભા એટલે શું? તો પરિવારના દરેક સભ્યો, pramukh swami મહારાજ કહેતા કે ઓછામાં ઓછું અઠવાડિયે 2 વખત રાત્રે એક આધ્યાત્મિક સેશન માટે ભેગા થાય.
લગભગ અડધો કલાક 40 મિનિટ માટે બધા ભેગા થાય. ઘણી વખત પરિવારના બધા સભ્યો કોઈ ટીવી શો માટે ભેગા થતા હોય, રાત્રિ ભોજન માટે ભેગા થતા હોય, એમાં ઘર સભા માટે ભેગા થાય. It's a pure spiritual session. એમાં પ્રથમ 3-5 મિનિટ ભગવાનના નામ સ્મરણ, જે પણ ભગવાનમાં આપણને શ્રદ્ધા હોય એ ભગવાનનું નામ સ્મરણ આપણે કરીએ. પછી 10 કે 15 મિનિટ છે કોઈ સદગ્રંથ વંચાય, રામાયણ હોય, મહાભારત હોય, ભગવાન swaminarayan જીવન ચરિત્ર હોય, આપણી ગુણાતીત પરંપરા છે એમના જીવન ચરિત્રો હોય. વળી ઘર સભા માટે સ્પેશિયલ લેખ અથવા તો પુસ્તિકાઓ તૈયાર થતી હોય એનું વાંચન હોય, સત્સંગ શિક્ષણ પરીક્ષાના પુસ્તકોનું વાંચન હોય, બાળકો કિશોરો માટે જે સંસ્થાકીય પ્રકાશનો હોય એનું વાંચન હોય, અને વારાફરતી દરેક વ્યક્તિ ઘરમાં કરે. પછી 5-7 મિનિટ માટે બધા ચર્ચા કરે, કોને કઈ વાત ગમી, કોને કઈ વાત સારી લાગી, કોણ કઈ વાત શીખ્યું. અને પછી કંઈક ડેઝ હેપનિંગ્સ શેર થાય. બાળકો કે અમે સ્કૂલ કોલેજમાં આજે આવો પ્રસંગ બન્યો, માતા પિતા કોઈ વિશેષ પ્રસંગ જે પ્રેરણાદાયી હોય એની વાત કરે, કોઈ સદવાંચન કર્યું હોય તો એની પ્રેરણાની વાતો કરે. અને પછી ભગવાનની આરતી કરી એકબીજાને જય swaminarayan કહી અને પછી છૂટા પડે. આ ઘર સભા છે. pramukh swami મહારાજનું અનુભવ અમૃત, આ હૃદય અમૃત એ હજારો પરિવારોને સંજીવની સમાન એ પુરવાર થયું છે. કારણ કે જો આજે સમાજમાં એક વાસ્તવિકતા છે કે યુવા પેઢીને ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિપેન્ડન્સ જોઈએ છે, વ્યક્તિગત સ્વતંત્રતા, એની ના નથી, કારણ કે દરેક પેઢી પોતાની વિચારધારા સાથે આવી હોય, પોતાની વિચારધારા પ્રમાણે એને રહેવું, ઉઠવું, બેસવું, ફરવું ગમે, એ સાહજિક છે. પણ એ સ્વતંત્રતાની વચ્ચે જવાબદારી છે, એ સ્વતંત્રતાની સાથે સાથે ફરજ આવે છે. No independence is independent of responsibilities and duties. દરેક સ્વતંત્રતા જવાબદારી અને ફરજ સાથે જ આવે છે. એની સભાનતા યુવા પેઢીને થવી એ અત્યંત આવશ્યક છે. તો આપણી બીએપીએસ સંસ્થામાં આપણે જોયું છે કે હજારો પરિવારોમાં ઘર સભા થવાથી યુવા પેઢીમાં સ્વતંત્રતાની સાથે સાથે જવાબદારીની સભાનતા અને ફરજની પણ સભાનતા આવી છે એવું આપણે જોયું છે. આ ઘર સભાનું ફળ છે. સાથે સાથે પરિવારમાં એક મોટો પ્રશ્ન એ પણ છે કે માતા પિતા એ પોતે પોતાની પ્રવૃત્તિમાં વ્યસ્ત હોવાને કારણે બાળકોને જે પ્રેમ આપવો જોઈએ, હૂંફ આપવી જોઈએ, સતત એને સમય આપવો જોઈએ, એમાં ઘણી બધી ઉણપ રહી જતી હોય છે. નથી થતું એવું આપણે નથી કહેતા, થાય છે, પણ ઘણી વખત જે રીતે થવું જોઈએ, જે પ્રમાણમાં થવું જોઈએ એ નથી થતું હોતું. તમે તમારા સંતાનોને ઇલેક્ટ્રોનિક ટોયઝ લાવી આપો, તમે એને સારામાં સારા કપડાં લાવી આપો, રમતગમતના સાધનો લાવી આપો, એની માટે સારી એડમિશન ફી ભરીને સારી સ્કૂલમાં એને ભણાવો, પિકનિક હોય, ટૂર હોય, એની માટે તમે ખર્ચા કરો, એની ના નથી, અને આપણે બધા વાલી તરીકે જવાબદારીપૂર્વક એ કરતા જ હોઈએ છીએ. પણ it is not a replacement to your presence, physical presence in flesh and blood. એ રમકડાને બધું એ તમારી ગરજ નથી સાધતું, જે તમારે સમય આપવો જોઈએ. એટલે pramukh swami મહારાજ વારે વારે કહેતા કે તમે તમારા સંતાનોને સમય આપો, અને જો તમે તમારા સંતાનોને સમય આપીને સંસ્કારિત નહીં કરો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. આ વાત pramukh swami મહારાજ અનેક વખત કરતા અને આપણે સમાજમાં જોઈએ છે. પણ આજે ઘર સભાથી બીએપીએસ સંસ્થામાં હજારો પરિવારમાં આ વાત જોવા મળે છે કે માતા પિતા પોતે પોતાના સંતાનોને સમય આપીને સંસ્કારિત કરે છે તો પોતે એ વાતથી સંતોષ પામ્યા છે, અને સામે બાળકો, કિશોરો, યુવાનો પણ પોતાના માતા પિતા તરફથી, વડીલો તરફથી ઘરમાં સારો એવો સમય અને હૂંફ અને પ્રેમ પ્રાપ્ત કરીને એમને પણ જીવનનો સંતોષ છે. તો આ ઘર સભાથી આ મોટો લાભ છે, એટલે સંસાર સંજીવની કીધી છે. વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં સુખાકારી માટે શાંતિમય વાતાવરણ ઘરમાં રહે, ભવિષ્યની પેઢી સંસ્કારિત તૈયાર થાય, એની માટે ઘરમાં આધ્યાત્મિક વાતાવરણ અત્યંત આવશ્યક છે. It is utmost necessary. અને એ ઘર સભાથી આપણને વાતાવરણ મળતું હોય છે. 2004ની સાલમાં પરમ પૂજ્ય pramukh swami મહારાજ જ્યારે લંડન પધારેલા, એ વખતે ત્યાં આપણા નિષ્ઠાવાન હરિભક્ત નીતિનભાઈ પલાણ એમણે સ્વામીશ્રીને એક વાત કરી. બનેલું એવું કે Archbishop of Canterbury Doctor Rowan વિલિયમ્સના અધ્યક્ષપદે એક મિટિંગનું આયોજન થયેલું, જેમાં ઇંગ્લેન્ડની ઘણી બધી સંસ્થાઓને આમંત્રણ હતું. એનજીઓઝ હોય, કોઈ સોશિયલ બેઝ હોય, કોઈ રિલિજન બેઝ હોય, એ બધાને નિમંત્રિત કરેલા. આ મિટિંગમાં ચર્ચાનો મુખ્ય મુદ્દો એ હતો કે અત્યારે જે પરિવારમાં વિભાજનો થાય છે, ડિવોર્સ કેસીસ વધે છે, પછી સમાજમાં ઘણી બધી અરાજકતા દેખાય છે, કુસંપ દેખાય છે, વૈમનસ્ય દેખાય છે, એની માટેના ઉપાયો શું છે એની ચર્ચા હતી. તમને આશ્ચર્ય થશે, ત્યાં એક સંસ્થા એવી હાજર હતી કે જે સિંગલ્સને કાઉન્સેલિંગ કરે, એટલે છૂટાછેડા થઈ ગયા હોય, પછી જે સ્ટ્રેસ રહેતો હોય, જે દુઃખ રહેતું હોય એની માટે કાઉન્સેલિંગ કરે, સામાન્ય ચાર્જ કરે, પણ they were earning 25 million pounds a year. આ ખાલી એક જ દેશ ઇંગ્લેન્ડની વાત કરીએ છીએ. એક સંસ્થા આ મિટિંગમાં એવી આવેલી, એટલે કે એના પ્રતિનિધિએ વાત કરી કે અમે લોકો દર વર્ષે લગભગ 7.5 લાખ ડિવોર્સ કેસીસમાં કાઉન્સેલિંગ કરીએ છીએ, એટલે કે તમે ડિવોર્સ ન કરતા એની સલાહ આપીએ છીએ કપલ્સને.
એક સંસ્થાના પ્રતિનિધિએ વાત કરી કે અમે પેરેન્ટ્સને કાઉન્સેલિંગ કરીએ છીએ કે તમારા સંતાનોનો ઉછેર કેવી રીતે કરવો. વળી સંતાનો સંબંધી કોઈ પ્રશ્ન લઈને આવ્યા હોય તો એ પ્રશ્નના સમાધાન એને સૂચવીએ છીએ. આ સંસ્થા અનબિલીવેબલ સામાન્ય ચાર્જ કરતી હતી તો પણ દર વર્ષે 80 મિલિયન પાઉન્ડ્સ એની આવક હતી. કેવી પરિસ્થિતિ છે સમાજમાં અને પરિવારમાં. બીએપીએસ સંસ્થા વતી આ મિટિંગમાં નીતિનભાઈ પલાણે પ્રતિનિધિત્વ કરેલું. એમનો જ્યારે વારો આવે બોલવાનો, તેમણે કહ્યું કે અમારા ગુરુ હરિ pramukh swami મહારાજે અમને ઘર સભાની વાત કરી છે. પછી ઘર સભા શું છે એનું પોતે વર્ણન કર્યું. ઘર સભાથી કેવા લાભ થાય છે એના એક બે હકીકત પ્રસંગો એમને વર્ણવ્યા. ત્યારે બધાને આ વાત ખૂબ સ્પર્શી ગઈ. બધાને એમ થયું કે આ વાત બહુ હકીકત છે અને બધાને એ વાત ખૂબ સારી લાગી, સ્વીકાર્ય થઈ અને ઘરમાં, પારિવારિક જીવનમાં આધ્યાત્મિકતા હોવી જ જોઈએ એ વાત બધાને ચોક્કસપણે મનાણી. આ વાત નીતિનભાઈ પલાણે આખા મિટિંગનો રિપોર્ટ pramukh swami મહારાજને કહ્યો. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે અહીંયા આ દેશોમાં બધે લોકો ભેગા બેસવું, મળવું, વાતોચીતો કરવી પરિવારમાં એવું બહુ હોતું નથી. બધા આખો દિવસ નોકરી ધંધા કરતા હોય, પછી થાકીને આવે અને સ્વતંત્ર જીવવા વધારે ટેવાયેલા છે અને ભેગું બેસીને ચર્ચા કરવી એમને ફાવે પણ નહીં. પછી સ્વામીશ્રી બોલ્યા કે આપણે ત્યાં, એટલે આપણા ભારત દેશમાં આપણે ત્યાં એક સમૂહ જીવનની પ્રથા છે અને સમૂહ જીવનની એક લાગણીઓ છે, એટલે આપણે ત્યાં આટલે હદ સુધી નથી બગડતું. ઘણી બધી જગ્યાએ આપણને ઘણી બધી વાસ્તવિકતા જોવા મળે છે, પણ આટલે હદ સુધી નથી બગડતું. તો જો આ ઘર સભા છે એ સંજીવની છે, એનાથી આવા ઘણા બધા પ્રશ્નોનું સમાધાન થાય છે, કારણ કે આ ઘર સભા છે એ પૂર્ણ અધ્યાત્મ એ આપણા બધાના જીવનમાં આપે છે. સાહજિક જ એક વખત pramukh swami મહારાજ બોલેલા કે જો કુટુંબ સુધરશે તો દુનિયા સુધરશે અને કુટુંબ સુધરશે ઘર સભાથી. આ ઇન્વર્ટેડ કોમાસમાં એમના શબ્દો છે. વળી એક પ્રસંગે pramukh swami મહારાજ એવું પણ બોલેલા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. આ પણ એક હકીકત છે, કારણ કે દરેક પરિવારમાં જો શાંતિ હોય તો વિશ્વ શાંતિ છે જ. એક વખતના અમેરિકાના ફર્સ્ટ લેડી બારબારા બુશ એક પ્રવચનમાં બોલેલા કે the future of America does not depend upon what happens in the White House, but it depends upon what happens in every American house. જે આ જ વાત છે, જે આ જ હકીકત છે, જે pramukh swami મહારાજે કહી કે કુટુંબ સુધરશે તો વિશ્વ સુધરશે અને એક કુટુંબ ઘર સભાથી સુધરશે.
લંડનમાં ડોક્ટર દીપક પટેલ છે, એ પોતાની વાત કરતા કહે છે કે એ પોતે જ્યારે ભણતા હતા ત્યારે હરિભક્ત નીલકંઠભાઈના સંપર્કમાં ત્યાં એમના જ ઘરે ત્યાં પરાસભા થઈ ત્યાં પોતે જતા. એ નીલકંઠભાઈ એમના પરિવારજનો તમામ એ બધા રોજ ઘર સભા કરતા. એ વખતે ડોક્ટર દીપકે કહ્યું કે મને લાગતું હતું કે નીલકંઠભાઈ એમના નાના બાળકોને શું કામ આગ્રહ કરીને ઘર સભામાં બેસાડે છે, પણ વર્ષો પછી જ્યારે એ લોકોની કારકિર્દી જોઈ, એ લોકોના સંસ્કાર જોયા, એ લોકોની મેચ્યોરિટી મેં જોઈ, એ લોકોની સોશિયલ સ્કિલ્સ મેં જોઈ, એની પરથી મને લાગ્યું કે આ ઘર સભાની ફલશ્રુતિ છે. એટલે કે જ્યારે મારા લગ્ન થયા અને મારું પ્રથમ બાળક એના માતાના ગર્ભમાં હતું ત્યારથી અમે ઘર સભા નિત્ય શરૂ કરી. ડોક્ટર દીપક કહે છે કે મારા બંને સંતાનોમાં આ ઘર સભાના કારણે સત્સંગનું જ્ઞાન દ્રઢ થયું છે, ત્યાં સુધી કે મારા નાના બાળકોને કોઈ કંઈક ગિફ્ટ આપે, કંઈક ખાવાની વાત આપે, કોઈ કેન્ડી કે ચોકલેટો, તરત જ જોવે કે આમાં કોઈ અભક્ષ્ય વસ્તુ નથી. તો આવા જે ધાર્મિક સંસ્કારો એ આપણા બાળકોને ઘર સભાથી પ્રાપ્ત થાય છે. એમણે કહ્યું કે મારા બાળકો બહાર જાય, હરે ફરે, પણ એ બધી જ સત્સંગની મર્યાદામાં રહે, પૂજાપાઠ તિલક ચાંદલો નિયમિત કરે અને સત્સંગના બધા બાળ સત્સંગ પરીક્ષાના બધા પુસ્તકો એમણે વાંચેલા છે, પરીક્ષાઓ આપી છે, એટલે એમનામાં સત્સંગના સંસ્કારો દ્રઢ છે. બીજી વાત ડોક્ટર દીપક પટેલે કરી કે બીજો લાભ અમને થયો છે એમના શિક્ષણમાં કે ઘર સભાના લીધે એ લોકોમાં પ્રામાણિકતા આવી છે, સિન્સિયરિટી આવી છે, જે અમે જોઈ શકીએ છીએ. ક્યારે એમને અભ્યાસલક્ષી અમારે ટોકવું જ નથી પડ્યું, એમનું રિઝલ્ટ કાયમ સારું જ આવે છે, કારણ કે એ લોકોએ માન્યા છે, એ વાતને એ લોકોએ સારી રીતે દ્રઢ કરી છે કે આપણા ગુરુ pramukh swami મહારાજની આજ્ઞા છે કે આપણે અભ્યાસ બહુ વ્યવસ્થિત કરવો. એ વાત એટલી બધી એમના હૃદયમાં ઉતરી ગઈ છે તો એ લોકોને અભ્યાસલક્ષી ક્યારેય કોઈ ટોકવા જ નથી પડ્યા અને એ લોકો પરિણામો સુંદર આવ્યા છે. સ્કૂલમાં પણ એ લોકોનું વર્તન એટલું બધું સારું છે, આઈડિયલ છે. તો જ્યારે પેરેન્ટ્સ ટીચર્સ મીટ થાય ત્યારે ટીચર્સ છે એ અમને અભિનંદન પાઠવે કે તમે તમારા સંતાનોને કેવા કેળવ્યા છે, કેવા ઉછેર્યા છે, અને બીજા પેરેન્ટ્સને પણ પોતે ઉદાહરણ આપે કે જો આ લોકો ઘરે એનું કેવું નર્ચરિંગ કરે છે. ત્રીજી વાર ડોક્ટર દીપક પટેલે કીધી કે સામાજિક વિકાસ પણ એમનો ખૂબ સુંદર થયો છે, કારણ કે ઘર સભા પછી સાહજિક બેઠા હોય, ઘર સભા દરમિયાન પણ ઘણી વખત છેલ્લે અંતભાગમાં અમે કંઈક ઇતિહાસ સંબંધી વાત કરીએ, કંઈક પિયર પ્રેશર હોય, ફેશન હોય, કંઈક એડિક્શન્સ હોય, ડ્રગ્સ હોય, ફ્રેન્ડશીપ હોય, આ બધા જ વિષયો કંઈક ને કંઈક રીતે અમે જેમ જેમ અમારા છોકરા મોટા થતા ગયા તેમ તેમ અમે ચર્ચા કરી છે. તો એનાથી એ લોકોમાં સામાજિક વિકાસ પણ આવ્યો છે. એટલે સત્સંગ સંબંધી લાભ થયો છે, શિક્ષણ સંબંધી લાભ થયો છે, સમાજ વિકાસ સંબંધી પણ ખૂબ સારો લાભ થયો છે. તો આ એક હકીકત છે.
એટલે ડોક્ટર દીપક પટેલ કહે છે કે જો મારે આ ઘર સભાનો લાભ એક શબ્દમાં વર્ણવવો હોય તો I would ટેલ કે ઘર સભાથી I have got a happy family. ખૂબ એક સુખી પરિવાર અમે કેળવી શક્યા છીએ. શૈલેષભાઈ ધાનાણી એમણે પોતાનો પ્રસંગ લખીને કહ્યું છે, પોતે ત્યાં રાજકોટમાં એક સામાન્ય ફેક્ટરી વર્કર અને વધારે કમાણી કરવા માટે જે જરૂરિયાત હતી એની માટે પોતે ઓવરટાઈમ પણ ઘણી વખત કરવું પડે. શરૂઆતમાં તેમના લગ્ન થયા, પતિ પત્ની વચ્ચે સુમેળ સારો હતો, પણ કંઈક શંકાઓ ઊભી થઈ, અંતર વધતું ગયું, ઝઘડા થવા માંડ્યા અને ચરમસીમાએ પહોંચી ગયું. શૈલેષભાઈ લખે છે કે મારું જીવતર છે આમ નરક તુલ્ય થઈ ગયેલું. એમાં એક વખત બહુ જ ઝઘડો થયો અને એના પત્નીએ તો આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો. વળી આજુબાજુથી પડોશી દોડી આવ્યા એટલે પછી એ એમાંથી બચી ગયા. એ શૈલેષભાઈ એક હરિભક્ત વિનુભાઈના ઘરમાં મકાનમાં ભાડે રહેતા હતા. એમણે જોયું કે વિનુભાઈ પોતે 15 કલાક કામ કરે છે, છતાં એના ચહેરા પર આનંદ અને સ્ફૂર્તિ છે. રાત્રે 11 વાગે આવીને પણ એ ઘર સભા કરે છે. એટલે એક વખત એ ઘર સભામાં જઈને બેઠા, એમને ખૂબ આનંદ આવ્યો. ધીમે ધીમે સત્સંગની દ્રઢતા થઈ, મંદિરે આવતા થયા, પ્રાતઃ પૂજા શરૂ કરી, સત્સંગ સભામાં આવતા થયા. એમના પત્નીને પણ આ વર્તન જોઈને લાગ્યું કે મારા પતિમાં કદાચ મારે જે થોડી શંકાઓ હતી એ કદાચ નથી. ધીમે ધીમે એ પણ ઘર સભામાં બેસતા હતા. એમના ઘરે ઘર સભા શરૂ કરી અને એમના પત્ની અને એમના દીકરીને પણ સત્સંગ થયો અને આજે એક ખૂબ સુખી પરિવાર છે. શૈલેષભાઈ પોતે વાત કરે છે કે અમારા લીધે મારા માતા પિતા જે ગામડે રહેતા હતા એમને પણ સત્સંગની દ્રઢતા થઈ અને અત્યારે અમને સત્સંગનો ખૂબ આનંદ આવે છે. ઘર સભાથી અમને ખૂબ આનંદ આવે છે. ઘણી વખત તો અમારી ઘર સભા 1 કલાક કે 1.5 કલાક પણ ચાલે. તો જો ઘર સભાથી આવા લાભ છે. શૈલેષભાઈએ કીધું કે કાયમ માટેની શંકાઓ અમારી ટળી ગઈ, કદાચ થોડું વયમનસ્ય જેવું હતું એ પણ ટળી ગયું, ઝઘડા તો સંપૂર્ણ બંધ થઈ ગયા છે, અમે પતિ પત્ની એકબીજાને ખૂબ સારી રીતે સમજી શકીએ છીએ. તો આ કેટલો મોટો લાભ છે. હાર્વર્ડ યુનિવર્સિટીએ કહ્યું કે the greatest joy upon this earth is the joy of family life. પારિવારિક આનંદ એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે. એ આ ઘર સભાથી આપણને પ્રાપ્ત થાય છે. તો આપણને એક હકીકત છે. એક લલિતભાઈએ પોતાના પ્રસંગની વાત કરી. એમણે કહ્યું કે મારા ઘરમાં મારા માતા અને મારા પત્ની એટલે કે સાસુઓ વચ્ચેને એટલા બધા ઝઘડા હતા, તો એ ઝઘડાને લઈને આમ હું થાકી ગયેલો, કંટાળી ગયેલો. પછી મેં સંતોને વાત કરી એટલે સંતોએ કીધું તમે ઘર સભા ચાલુ કરો. કે હું ઘર સભા ચાલુ કરું, હું વાંચવાનું શરૂ કરું, પહેલા તો કોઈ બેસે જ નહીં. એટલે હું કંટાળ્યો અને મેં પાછી આવીને સંતોને વાત કરી કે સ્વામી કોઈ બેસતું જ નથી. સંતોએ કીધું કે હજી તમે પ્રયત્ન કરો, ચાલુ રાખો. વળી મારા પત્ની કદાચ આવીને બેસે અને મારા માતૃશ્રી જોવે કે આવીને બેઠા છે એટલે પોતે ના આવે, અથવા કોઈક વખત મારા માતૃશ્રી આવીને બેસે અને મારા પત્ની જોવે કે સાસુ બેઠા છે તો પોતે ના આવે.
હવે એમ કરતા કરતા પણ થોડા મહિના ચાલ્યું, પણ મેં ચાલુ રાખ્યું. આજે બધા ભેગા બેસતા થયા. મારા પત્નીને અને મારા માતૃશ્રીને પણ સત્સંગ થયો અને આજે બંને જણા કાર્યકર છે, બંને જણા સત્સંગ પરીક્ષા બધી આપી છે અને એટલો બધો ઘરમાં સુમેળ છે, એટલી બધી શાંતિ છે, જાણે અમે બધા એકમેક થઈ ગયા હોય એવું થયું છે. તો જો આવી રીતે ઘણી વખત જે આપણા સ્વભાવ હોય, જે આપણી પ્રકૃતિ હોય, એ પણ ટળતી હોય છે. એક ભાલચંદ્રભાઈએ પોતાના પ્રસંગની વાત કરતા કહ્યું કે મને ગુસ્સો બહુ, અને એમાં ખાસ કરીને મને સ્વાદ એટલો બધો, અને એમાં મારા સ્વાદનો જરા પણ અસંતોષ હોય રસોઈમાં તો હું થાળી ફેંકતો, ગુસ્સે થઈ જતો, ઊભો થઈ જાઉં અને ઘણી વખત પત્ની ઉપર હાથ પણ ઉપડી જતો. એમાં વળી આ ઘર સભાની વાત થઈ, મેં ઘર સભા ચાલુ કરી, એમાં એક વાક્ય આવ્યું કે યોગીજી મહારાજ કહેતા કે ગુસ્સો ખરાબ વસ્તુ છે, તે આપણને શોભે નહીં. મને લાગ્યું કે આ મારી માટે આ સંજીવની છે. જો છે ને, ઘર સભા છે, સંસાર સંજીવની છે. એમને થયું કે મારે આ વાત યોગીજી મહારાજની બરોબર દ્રઢ કરવી છે. એમણે એક કાગળ ઉપર લખ્યું કે ગુસ્સો ખરાબ વસ્તુ છે, તે આપણને શોભે નહીં. અને કાગળ એમણે ડાઇનિંગ ટેબલ સામે જ દિવાલ ઉપર ચોંટાડી દીધો. એટલે થાળી પીરસાય પહેલા એ વાક્ય બે વાર વાંચી લે. કદાચ કોઈ દાળ શાકના સ્વાદમાં કંઈક ફેર હોય તો પણ એ વાક્ય એ વાંચીને એ પોતે એની ઉપર મનન કરે, મૌન જ રહે, કંઈ બોલે જ નહીં. એમના પત્નીને પણ આશ્ચર્ય થયું કે આ ફેરફાર કેવી રીતે થયો. પછી ખ્યાલ આવે કે આ ઘર સભાથી આ ફેરફાર થયો છે. આ ભાલચંદ્રભાઈ પોતે કહે છે કે મારો ગુસ્સો જાણે સંપૂર્ણ નાબૂદ થઈ ગયો હોય ને એવી મને અનુભૂતિ છે. તો આવા આપણા સ્વભાવ, આપણી પ્રકૃતિ એ પણ ઘર સભાથી ટળે છે એ વાત બહુ જ હકીકત છે. ત્યાં ટોરન્ટોમાં રૂપેનભાઈ છે, એમણે પોતાનો પ્રસંગ લખ્યો કે નાના નાના બાળકોમાં પણ કેવી આધ્યાત્મિકતા પ્રગટે છે. એકવાર પોતે લોન મૂવરથી પોતાની લોન કટ કરી રહ્યા હતા, એમાં લોન મૂવિંગ મશીન કંઈક પગ ઉપર આવી ગયું, અંગૂઠો અને આંગળી એકદમ ચગદાઈ ગયા, એમને ચીસ પાડી. એમના પત્ની અને એમની માતા તો એકદમ રડવા લાગ્યા, તાત્કાલિક એમને હોસ્પિટલ લઈ જવાની વ્યવસ્થાઓ કરવા માંડ્યા. એ દરમિયાન એમનો નાનો 4 વર્ષનો ભત્રીજો એ સીધો ઘર સભામાં ત્યાં ઘર મંદિર પાસે જઈને બેસી ગયો. આ લોકોએ શોધખોળ કરી કે ક્યાં ગયો એ? ખબર પડી કે તો ઘર મંદિર સામે બેઠો બેઠો આંખ બંધ કરીને ધૂન કરે છે. ત્યારે આ રૂપેનભાઈના પત્નીએ પૂછ્યું તું શું કરે છે? તો કે હું તો swaminarayan swaminarayan ધૂન કરું છું. આપણે ઘર સભામાં વાત નહોતી આવી થોડા દિવસ પહેલા કે કંઈક મૂંઝવણ આવે, કંઈ તકલીફ થાય, કંઈ દુઃખ આવે તો આપણે swaminarayan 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 ભજન કરવું, એટલે હું એ કરું છું. આવા નાના બાળકમાં આવી ઉચ્ચ આધ્યાત્મિક સમજણ અને સમજણની સાથે આવું આધ્યાત્મિક વર્તન, અને વર્તન પણ આટલું પ્રતીતિપૂર્વકનું, આ એના શબ્દો સાંભળીને પરિવારના બધા વડીલોને અત્યંત આશ્ચર્ય થયું, સાથે આનંદ પણ થયો.
રૂપેનભાઈ બીજો પ્રસંગ કહે છે કે મારા ભાભી એ 30-31 વર્ષની ઉંમરે આકસ્મિક રીતે જેમનું મૃત્યુ થયું. અમને બધાને ઘરમાં દુઃખ હતું અને મારા માતૃશ્રી તો પોતે રડતા હતા. એ વખતે મારી ભત્રીજી, તે વખતે એની ઉંમર તો ફક્ત 6 વર્ષની જ હતી, એ ભત્રીજીએ એ પોતાની દાદીને કહ્યું કે બા, તમે શું કામ રડો છો? એક દિવસ તો બધાએ દેહ મૂકવાનો છે અને મમ્મી તો ભગવાનના ભક્ત હતા, એ તો ભગવાનના ધામમાં જ બેઠા છે, આપણે બધા એક દિવસ ભગવાનના ધામમાં જવાનું છે, માટે રડવાનું નહીં. આ વાત એક 6 વર્ષની બાળકીના મુખે સાંભળીને ઘરમાં બધાને આશ્ચર્ય થયું કે આ કેવી સમજણ કહેવાય. તો આ ઘર સભાથી પ્રાપ્ત થાય છે, એટલે આ સંસાર સંજીવની છે. તેનાથી આપણને ખૂબ પ્રેરણાઓ મળે છે. અને pramukh swami મહારાજ આ વાત ખૂબ પોતે પુશ કરતા, પોતે કહેતા કે નિત્ય ઘર સભા કરવી જ, બધા પરિવારજનોને પોતે કહેતા. એક વખત રાજકોટમાં સ્વામીશ્રી ભોજન લઈ રહ્યા હતા, તે વખતે બધા કાર્યકર્તાઓને પોતાના સંતાનો સાથે ભોજન દર્શનમાં બેઠેલા. એમાં કાર્યકર સુનિલભાઈ પારેખ એમના નાના દીકરા યોગેશ સાથે બેઠેલા. સ્વામીશ્રીએ ભોજન શરૂ કર્યું ત્યાં શ્રીમદ સદગુણ શ્લોક એ આ નાનકડા યોગેશે ગાયો, પછી થોડા મંત્રો પણ એ બોલ્યો, મુખપાઠ જે કરેલો. પછી સાહજિક બોલ્યો કે મહારાજ જમો, સ્વામી જમો. સાંઈ બાપા પણ બહુ રાજી થયા એની કાલી ગયેલી ભાષાથી, એના મુખપાઠથી. અને pramukh swami મહારાજ એને પેંડાનો પ્રસાદ આપતા કહ્યું કે યોગેશ જમો, એમ કરીને પેંડાનો પ્રસાદ આપ્યો. અને તરત જ પછી pramukh swami મહારાજે સુનિલભાઈને પૂછ્યું કે તમે બધા ભેગા બેસીને ઘર સભા કરો છો ને? ત્યારે સુનિલભાઈ કીધું કે હા સ્વામી, કરીએ છીએ. પછી સુનિલભાઈ કીધું કે સ્વામી, અમારા ઘરમાં નિત્ય ઘર સભા થાય છે, એનાથી અમને સુખ ને શાંતિ ખૂબ છે, પણ કેવી દ્રઢતા અમારા પરિવારજનોમાં છે. એમણે કહ્યું કે અમારો દીકરો છે યોગેશ, એ નાનો 5 વર્ષનો છે, ઘર સભાનો સમય થાય ને એટલે એ જ આસનો ગોઠવવા માંડે, એ જ પુસ્તકો ત્યાં લાવીને મૂકે. એકવાર એવું બન્યું કે હું રાત્રે 2:30 વાગે ઘરે આવ્યો. તો 2:30 વાગે હું ઘરમાં આવ્યો, એ અવાજથી આ યોગેશ જાગી ગયો. અને યોગેશે કહ્યું કે મેં અને મમ્મીએ તો ઘર સભા કરી છે, પણ તમે આજે નથી કરી, એટલે માટે ઘર સભા કરવાની. સુનિલભાઈએ કહ્યું કે આપણે કાલે ઘર સભા કરશું, અત્યારે રાત્રે 2:30 વાગ્યા છે તો સુઈ જા. તો કે ના, ઘર સભા કર્યા વગર આપણે દિવસ પૂરો કરાય જ નહીં. રાત્રે 2:30થી 2:45 આ 5 વર્ષના યોગેશે ત્રણેય પરિવારજનો બધા સાથે બેસીને ઘર સભા કરી. આ વાત જ્યારે pramukh swami મહારાજે સાંભળી ત્યારે pramukh swami મહારાજના આંખમાં જે અમી નીતરવા માંડ્યું, જે રાજીપો વ્યક્ત એ નાના બાળક ઉપર કર્યો. તો જો આ ઘર સભાથી પરિવારજનોને પોતાના બાળકો આવા સંસ્કારિત તૈયાર તો થાય છે, પણ દરેક પરિવારજનને આ ઘર સભાની આટલી દ્રઢતા થાય છે, કારણ કે pramukh swami મહારાજનો હૃદય અમૃત છે, એમની ઈચ્છા છે કે આ થાય. એમના આ જન્મ શતાબ્દી મહોત્સવે આ એમનું હૃદય અમૃત આપણી માટે સંજીવની સમાન છે.